હાલ દેશમાં અયોધ્યાથી પ્રસ્થાન થયેલી કળશ યાત્રા વિવિધ શહેરોમાં ફરી રહી છે, ત્યારે અયોધ્યાથી આવેલી ઓગણપચાસ જેટલી કળશની યાત્રાનું આગમન કુતિયાણા શહેરમાં થયું હતું.
અયોધ્યાના રામ મંદિરનું નિર્માણ પ્રથમ ફેઝમાં પૂર્ણ થઈ ગયું છે અને આગામી દિવસોમાં રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આ મહોત્સવ પૂર્વે રામ મંદિરથી કળશ યાત્રાનો સમગ્ર દેશમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. અયોધ્યાથી આવેલા સુડતાલીસ જેટલા કળશનું કુતિયાણામાં આગમન થયું હતું. આ કળશ યાત્રાનું કુતિયાણાના શહેરીજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાલા હનુમાન આશ્રમ ખાતે પરમ પૂજ્ય એકસો આઠ વિશ્વભરદાસજી મહારાજના હસ્તે તિલક વિધિ કરવામાં આવી હતી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, રામચંદ્ર ભગવાનની જય. ખાસ કુતિયાણાની અંદર આજ રોજ રવિ સભાની અંદર અયોધ્યા મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે આવેલા જે કળશ, અક્ષત કળશ, એ અક્ષત કળશનું ખૂબ સારી રીતે અહીંયા પૂજન કરવામાં આવ્યું, મંત્ર પુષ્પાંજલિ કરવામાં આવી અને સાથે સાથે કળશનું પૂજન કરી અને ભવ્ય દિવ્ય આરતીનો લાભ બહુ જ મોટી સંખ્યાની અંદર બધા હરિભક્તો અહીંયા કુતિયાણાની અંદર લાભ પ્રાપ્ત કર્યો છે. રામચંદ્રજી ભગવાનનો જન્મસ્થાન ઉપર જ્યારે ભવ્ય દિવ્ય મંદિર બની રહ્યું છે ત્યારે અક્ષત કળશ દ્વારા તમામ ભાઈ ભાઈ હરિભક્તોએ આનો લાભ પ્રાપ્ત કર્યો છે અને બીએપીએસ સંસ્થા દ્વારા પણ તમામ વિસ્તારોની અંદર આ અક્ષત કળ કુંભનું ખૂબ સારી રીતે પૂજન કરવામાં આવ્યું છે અને બધાએ મોટી સંખ્યાની અંદર દરેક જગ્યાએ લાભ પ્રાપ્ત એ કર્યો છે. મહંત સાહેબ મહારાજની પણ ખાસ આજ્ઞા છે કે આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે બધા લાઈવ ટેલિકાસ્ટ પણ કાર્યક્રમનો લાભ લેશે અને ત્યાં પ્રત્યક્ષ જે જઈ શકે એમ હશે એ બધા પ્રત્યક્ષ પણ ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠા વિધિનો લાભ પ્રાપ્ત કરશે. જય સ્વામિનારાયણ.
આજે કુતિયાણા તાલુકાની અંદર અયોધ્યાથી જે અક્ષત કુંભ આવેલા છે તે હરેક કુતિયાણા તાલુકાના સુડતાલીસ ગામ છે. ગામે ગામ એક એક રામ મંદિરની અંદર પધરાવવામાં આવશે અને ગામે ગામથી એકદમ ગામમાં હરેક ગામની અંદર રામ ભક્તોનો એકદમ માહોલ છે અને ગામે ગામથી લોકો સ્વયંભૂ કુતિયાણા સ્વામિનારાયણ મંદિરની અંદર પોતાનો અક્ષત કુંભ લેવા માટે આવશે. અને આજે બાલા હનુમાનના સંત શ્રી વિશ્વભરદાસજી બાપુ એ અક્ષત કુંભનું ભવ્યથી ભવ્ય આરતી પૂજન કર્યું. કુતિયાણા સ્વામિનારાયણ મંદિરના સંતોએ ભવ્ય આયોજન કર્યું અને એક આરતી પણ કરી અને ઝાઝા બધા લોકોએ આ આરતીનો એકદમ લાભ લીધો છે.
રામ મંદિરના નિર્માણના દિવસે કુતિયાણાના બીએપીએસ મંદિર દ્વારા લાઈવ શોનું પણ આયોજન કરવામાં આવશે, તેમજ તમામ મંદિરોનો શણગાર પણ કરવામાં આવશે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.